સહારા ઇન્ડિયા પરિવાર દ્વારા રોકવામાં આવેલા નાણાં લોકોને પરત ન કરવાની ઘટનાઓ છેલ્લા કેટલાય વર્ષોથી પ્રકાશમાં આવી છે. જંબુસરની સહારા ઇન્ડિયા પરિવારની ઓફિસમાં ગરીબ લોકોએ પોતાના મજૂરીના નાણાં રોક્યા હતા, જે મુદત પૂરી થતાં પાકેલા નાણાં પણ પરત ન કરતા આ ગરીબ લોકોના માટે આફત ઉતરી આવી છે. સહારા ઇન્ડિયામાં રોકેલા નાણાં હાલ તો ડૂબેલા જોવા મળી રહ્યા છે. શું ગરીબોને પોતાની મહેનત મજૂરી કરીને રોકેલા નાણાં
કઈથી આવો?
હું ઘરમાંથી આવું.
પરત મળશે?
ને કેટલા રૂપિયા તમારે કયા કરી આવ્યા હતા તમે?
અમારા આઠ હજાર મીકેલા, ડૉક્ટર નોકરી કરતા હતા, એમના હાથે મેકાયેલા.
ને સારાની અંદર તમે આવ્યા હતા?
હા, કાગળી હોય છે ને મારી પાસે.
ને કેટલા ટાઈમથી બાકી છે તમારા પૈસા?
આવો તો બહુ વાર થઈ ગયો, આઠ દસ વાર થવા આવ્યો.
તો તમે અહીંયા આગળ ઓફિસમાં કેટલી વાર આવ્યા સહારાની?
કેટલી વાર ની હું તો આવી ગઈ. મારો છોકરો હોય એક વાર નતો આવ્યો તો મારી દેરાણી છે ઉપર ઉતરે, તે કે કે ના કમા લાગે.
તમ તમારું નામ?
મારું નામ જમનાબેન રહીજીભાઈ, ઘરમાંથી.
કડમાળથી આવો છો? હા.